દામનગર શહેરમાં આઈ ટ્વેન્ટી કારમાં અચાનક આગ લાગી હતી.
દામનગર શહેરમાં અતિ ધમધમતા અજમેરા શોપિંગ સેન્ટરની કોર્નર પાસે પાર્ક કરેલ આઈ ટ્વેન્ટી કારમાં અચાનક આગ લાગી. દામનગર સતત ચહલ પહલ ધરાવતા અજમેરા શોપિંગ સેન્ટરના આગળના ભાગે કાર ચાલક નીચે ઉતરી પાનની દુકાને જતા પાર્ક કરેલ કારમાં અચાનક બોનેટ ઉપરથી ધુમાડો નીકળવા લાગતા થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજુબાજુના વ્યાપારીઓ સ્વ બચાવ માટે સરસામાન સલામત ખસેડવા લાગ્યા હતા. આગ લાગ્યાની જાણ સ્થાનિક પાલિકા તંત્રને ફોન પર થતાં જ ગણતરીની મિનિટોમાં જ ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂ કરી લેતા મોટી દુર્ઘટના થતાં અટકાવી હતી.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.